ને કહેતો કેમ નથી? કેમ નથી કહેતો? એનું રીઝન કે લોકોને ખબર પડી જાય કે આને ફંડ આવે છે. હે, લોકોને ખબર પડી જાય કે આને ફંડ આવે છે. હું એમ કહું છું કે તારે એટલું બોલવામાં તકલીફ શું? અને બીજી વસ્તુ, આ બધું તો છુપાવવાનું, એને હીરો બનવાનું છે. રાજી માનું ઘર બનાવવા તું જ્યારે ગયો તો ત્યારે તું આ ગોપીને રાજી કરવા ગયો તો? તું આ ગોપીને પ્રપોઝ મારવા ગયો તો? હે, આ ગોપી હારે લફડા કરવા ગયો તો? તારી મીનાક્ષી હારે લફડા કરવા ગયો તો? કેમ ત્યાં તને તારી બાયડીની દયા નહોતી આવતી? અને તે તો તારી બાયડી હારે, હે, વિધિ અરોરા જે પંજાબી હતી દીકરી, સોફ્ટવેર એન્જિનિયર સાથે તો તે લવ મેરેજ કર્યા હતા. તે લવ મેરેજ કર્યા હોય તો તને બીજી બીજી જગ્યાએ લવ થાય જ કેમ? અને ઈ તો ઈ વ્યક્તિ તો આખું અલગ જ હતું. નતું તને કોઈ દિવસ હેરાન કરી શકી એવું વ્યક્તિ, કે નથી તને કોઈ દિવસ કામમાં દખલ દીધું. તને હરેક પરિસ્થિતિમાં એને સાથ આપ્યો છે એ વ્યક્તિએ. વિધિ ભાભીએ તને હરેક પરિસ્થિતિમાં સાથ આપ્યો છે. ગાડી બંગલામાં બિચારી હપ્તા ભરી ભરીને તૂટી ગઈ. હે, હપ્તા ભરી ભરીને વ્યક્તિ તૂટી ગઈ. તમે આગળ આવી ગયા, થોડા કેપેબલ થઈ ગયા, એટલે એ વ્યક્તિએ જે તમારા માટે કર્યું હોય એને ભૂલી જવાની, ભૂલી જવાની. તો આ ગોપીના બાપને પણ મારે આજે કેવું છે કે તને શરમ આવી જોઈ, મીનાક્ષીના બાપને, કે તે તારી દીકરી જ્યારે દીધી ને ત્યારે તારે જોવું તું. તે તારી દીકરી જ્યારે દીધી ને ત્યારે આખા ગામને પૂછવું તું આના બાયોડેટા. પરંતુ 1.5 મહિના પછી તે પોસ્ટ કરી હતી. હવે એક વસ્તુ કહું, આપણે જ્યારે પોસ્ટ જોઈ ને સગાઈની ફોટાની, ત્યારે ઓલરેડી 1 મહિનો ને 25 દિવસ, 1 મહિનો ને 25 દિવસ પછી આને પોસ્ટ રિલીઝ કરી સગાઈની. ત્યાં સુધી એની સગાઈ થઈ ને ત્યાં સુધી અહીંયા આગળ ડિવોર્સ નતા થયા. ભાભીને કઈ રીતના કાઢ્યા છે ને ઈ પૂછજો. જે વ્યક્તિ એના ઘરની લક્ષ્મીની, એ પાછા લવ મેરેજ કર્યા હતા, અરેન્જ મેરેજ કર્યા હોય તો સમજ્યા, હાલો ભાઈ, કે કદાચ તને ગમતું નતું, આ તો તું તો તારું મનપસંદ બૈરું લાયો તો, મનપસંદ છોકરી હારે લગ્ન કર્યા હતા. હે?
કે નાની નાની છોકરીઓને પૈણવાનો શોખ બહુ જાજો છે. હે બંગાર, નાની નાની છોકરીઓ હારે લગન કરવાનો શોખ જાગ્યો છે પૈસા બતાવીને. શું પૈસા ખલ્યો? એક વસ્તુ તો પાકી હો કે જે હાથ જગ્યાએ મોઢા મારતો હોય ને જે કુપોષિતનો શિકાર હોય ને એને એવું હાથ જગ્યાએ મોઢા